કસ્ટમરનું ડિમાન્ડ હતી કે એક વોલ મારે હાઇલાઇટ કરવી છે. જનરલી અમારે કેવું હોય છે કે જે કસ્ટમરની ડિમાન્ડ, જે કસ્ટમરનો ટેસ્ટ હોય છે એ પ્રમાણે અમે આગળ વધીએ છીએ. હવે એમને એક વોલ પણ અમે હાઇલાઇટ એવી કરેલી આપેલી છે. બે સાઈડ ડબ્લ્યુપીસીના પટ્ટા લગેલા છે અને વચ્ચેના જે મિરર છે ને રોઝ ગ્લો બેક પેન્ટેડ કરેલા છે, એ રીતની હાઇલાઇટ કરી છે. લેમિનેટ સિલેક્શનથી લઈને બધું ફૂલ્લી તમને ટાઈમ સાથે મળવાનું છે, તમારા ઘરે જ મળવાનું છે, તમારે કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. પીઓપી બી જે કરેલી છે આપણે જીપ્સમમાં કરેલી છે, કોઈ લોકલ પીઓપી કે એ રીતનું નથી. વાયરથી લઈને આરઆર કેબલ, બધી લાઇટિંગ, સિસ્કા બધું ક્વોલિટીમાં યુઝ કરેલું છે. કોઈ ચાલુ ચિલ્લર વસ્તુ તમને લગાવીને આપવાની નથી. આજે દિવાલ પણ આપણે આખી હાઇલાઇટ કરી છે, એ એમડીએફ મારીને ગ્રુઈંગ કરેલા છે. અને કિંગ સાઇઝ બેડ જે મૂકેલો છે તમે જોઈ શકો છો, બેડ પણ આપણો ફૂલ્લી હાઇડ્રોલિક રહેવાનો છે. ઇનસાઇડ લેમિનેટ રહેવાની છે, એ પણ ડ્યુરિયન લેમિનેટ રહેવાની છે, લોકલ કોઈ બ્રાન્ડ નહીં.
ઓકે,
જ્યારે furniture અમારે કરાવવાનું હતું ત્યારે અમે બહુ જ જગ્યા કોટેશન કઢાવ્યું, બહુ જ જગ્યા ઇન્ક્વાયરી કરી, પણ બધી જગ્યા એટલે બજેટ અમારું બજેટ ઉપર જતું હતું એમ. પછી અમે એ ફર્નિચરમાં એટલે ઇન્ક્વાયરી કરી, એ પણ અમને ઇન્સ્ટાગ્રામ પર જે એમનું છે એના પરથી અમને એમનું મોબાઈલ નંબર, કોન્ટેક નંબર મળ્યું. પછી અમે ત્યાં ઇન્ક્વાયરી કરી, પછી એમના ત્યાં એટલે માર્કેટ કરતાં બહુ રિઝનેબલ રેટ છે એમ, પ્રાઇસ ને એ બધું.
રેટનું તો અમારે કહેવાય ને કે સૌથી સસ્તું અને સારું અને બજેટમાં જવું હોય તો ડબલ એ furniture.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. જ્યારે પણ આપણે નવું મકાન લઈએ ને તો પહેલો સવાલ શું થાય કે ભાઈ ઘરનું furniture આપણે કેવું કરાવવું જોઈએ, ક્યાંથી કરાવીએ, ઘણા બધા સવાલ આપણે ઊભા થઈ જાય. તો તમારા માટે ભાઈ આજનો વિડીયો કંઈ સ્પેશિયલ થવાનો છે. આજે હું આવી ગયો છું અમદાવાદમાં એવી એક જગ્યા પર, double A furniture factory outlet, ભરતભાઈને ત્યાં. ફેક્ટરીના તો આપણે ઘણા બધા વિડીયો શૂટ કરેલા છે, જો તમે ના જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટિક કરીને બધા જ વિડીયો તમે જોઈ શકો છો. બાકી આજનો આજના વિડીયોમાં આપણે સ્પેશિયલ સાઇટ ઉપર આવી ગયા છે. તમને સરાઉન્ડિંગ વ્યૂ પણ તમને દેખાતો હશે. આખી એક સ્કીમ છે મકાનની બધી ટોટલી. હવે એમાં આપણે વિઝિટ કરવાના છીએ એક ટુ બીએચકે ફ્લેટની, જેનું ટોટલી જે ફર્નિચરનું જે કામ છે ને ભરતભાઈ પોતે બધું કરેલું છે. તો આવો આપણે મળીએ છીએ ભરતભાઈને. તો કેમ છો ભરતભાઈ?
ફર્સ્ટ ક્લાસ, તમે કેમ છો ચિરાગભાઈ?
બસ એકદમ મજામાં. તો આપણા વ્યુઅર માટે શું કંઈ લઈને આવ્યો છે સ્પેશિયલ?
તમારા વ્યુઅર્સ માટે આપણે ટુ બીએચકે ફર્નિશ થયેલો ફ્લેટ બતાવશું, જેનામાં ટુ બીએચકે નો આપણે વર્ક કરેલું છે, પ્લસ એનું ફિનિશિંગ બતાવશું.
ઓકે, હા હા બરોબર.
અમારા જે કસ્ટમર છે એમની જોડે મીટ કરાવશું કે કેવું છે અમારું કામ, ટાઈમ ડ્યુરેશન, સર્વિસ, ક્વોલિટી, એ બધું તમને અમારે ટુ બીએચકેમાં બતાવશું આજે.
ઓકે, કામ મીટે. ઓકે, બરોબર બરોબર. તો ચાલો મિત્રો હવે જઈએ છીએ આપણે ઉપર ફ્લેટમાં, બધું જ furniture જાણીએ છીએ અને વિડીયોમાં આપણે ટોટલી બધું જણાવવાના છીએ કે ભાઈ ધારો કે વન બીએચકે તમે તમારા જોડે જો ફ્લેટ હોય અને furniture તમારે કરાવવું હોય, અને મેઇન શું છે કે કસ્ટમાઇઝેશનનો ઓપ્શન તમને ભરતભાઈ પાસે મળી જશે. ઓછી જગ્યામાં વધારે વસ્તુ કઈ રીતે સેટઅપ કરી શકીએ એ પણ આજે હું તમને લાઈવ તમને જોવા મળવાની છે. અને વન બીએચકેના શું ચાર્જિસ લાગશે, ટુ બીએચકે, થ્રી બીએચકે, આખું જે પેકેજ જે હોય છે ભરતભાઈનું, બધું જ આજના વિડીયોમાં તમને ભાઈ જાણવા મળવાનું છે. તો ચાલો ભાઈ હવે ટાઈમ બગાડતા નથી, જઈએ છીએ આપણે ઉપર અને બધી ડિટેલ હવે ઉપર જઈને જાણીએ.
હવે આપણે જે રીતનું પેકેજ તમને કીધા છે, two B H K, three B H K, one B H K, એ રીતનું આપણે અમારા કસ્ટમરનું થયેલું વર્ક તમને આજે બતાવશું કે ફૂલ્લી લાઈવ બતાવશું.
હા હા બરોબર. હા હા લાઈવ બતાવો છો ને?
ટુ બીએચકેનું કમ્પ્લીટ થયેલું વર્ક પ્લસ એમના કસ્ટમર જોડે બતાવશું, જેનામાં timing, service, material, પ્રાઇસ રેટ બધું જે રીતનું લાઈવ કસ્ટમર જોડે બતાવશું.
બરોબર, ઓકે. હા હા બરોબર. material કેવું છે? બરોબર.
આજ સુધીમાં મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી તમને આવું કસ્ટમર જોડે કોઈ મુલાકાત નહીં કરાવે કે કામ કરેલું છે એમ કે કેવી સર્વિસ છે અબાઉટ.
હા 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 નથી કરાવતા, વાત સાચી છે. બરોબર
બટ આપણે બધું તમને લાઈવ બતાવશું. કામ પણ આપણું થયેલું છે એ પણ તમને બતાવશું કે જે રીતનું ફિનિશિંગ કે રીતનું છે.
બરોબર, ઓકે ઓકે. હા હા
એવું નહીં કે આપણે પાંચ લાખ એકત્રીસ હજાર, ચાર લાખ અગિયારમાં ટુ જે ટુ બીએચકે બનાવી દીધું એટલે જેમ તેમ મટીરિયલ યુઝ કર્યું, જેવું તેવું ફિનિશિંગ આપી દીધું.
હા હા બરોબર, ઓકે, બરોબર છે.
જનરલી ઇન્ટિરિયર આર્કિટેક્ટ એવું કહેતા હોય છે કે એમના રેટ ઓછા છે ને તો ફિનિશિંગ નહીં હોય, ક્વોલિટી સારી નહીં હોય.
હા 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 નહીં હોય, નહીં હોય, વાત.
બટ આપણા રેટ ઓછા હોવાનું એક જ કારણ છે માત્ર કે ફેક્ટરી આઉટલેટના રેટ છે અને પ્લસ કે આઉટ ફેક્ટરી આઉટલેટનું છે એટલા માટેથી આપણે રેટ ઓછા છે.
હા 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 બરોબર. હા જી, બરોબર છે, ઓકે.
બાકી તો ઇન્ટિરિયર આર્કિટેક્ટ જેટલું જ ફિનિશિંગ ને બધું મળવાનું છે.
ચાલો, તો વિડીયોમાં હવે બધું જ ડિટેલમાં બધું જ જે અહીંયા ફિનિશિંગથી માંડીને બધું જે સેટઅપ અહીંયા ભરતભાઈ આખું ઊભું કર્યું છે, બધું રૂમ વાઇઝ, પ્રાઇસ વાઇઝ બધું આજે આગળ આપણે તમને વિડીયોમાં હવે બતાવું.
તમે જોઈ શકો છો આપણું two B H K, three B H K જે પેકેજ વાઇઝ furniture આપણે ફૂલ ટંકીના કરીએ છીએ એ તમને લાઈવ બતાવવા જઈ રહ્યા છીએ. સો મોસ્ટ welcome. આપણે સુરેખ બનાવ્યું છે જે ટુ સ્ટેપમાં બનાવ્યું છે, જેનો કલર આપણે સેફ્ટી ડોરના પ્રમાણે લીધો. સેફ્ટી ડોરની જે ડિઝાઇન કરી છે એ સીએનસી કટિંગવાળી ડિઝાઇન છે, પ્લસ સાઈડમાં એમડીએફ મારીને એની પર ગ્રોઈંગ આપેલા છે વ્હાઇટ. હવે તમને અંદર બતાવશું આપણે લિવિંગ રૂમમાં. તમે જોઈ રહ્યા છો લિવિંગ રૂમમાં આપણે એક ટીવી યુનિટ, હાઇલાઇટ કરેલી વોલ અને sofa છે. જે sofa આનામાં બતાવેલા છે ને એ એચઆર ફોર્મમાં બનાવેલા છે, જેનામાં દસ વર્ષની વોરંટી જે રીતનું આપણે ફેક્ટરી આઉટલેટમાં બતાવીએ છીએ એ જ રીતની એનામાંથી એક ડિઝાઇન છે આ, જે ઇન્ટિરિયર ડિઝાઇન વાઇઝ આપણે બનાવીને એમને આપેલી છે, જેના એડ્રેસ પ્લસ માઇનસ થઈ રહ્યા છે, એડજસ્ટેબલ હેડરેસ્ટ બનાવેલા છે અને એક સાઈડ આપણે sofa માં લોન્જર આપેલું છે. લોન્જર પ્લસ સિટિંગ, એક પર્સન બેસી પણ શકે છે અને લોન્જર પણ આપેલું છે, જે એક્ઝેક્ટ ટીવીની સામે હોય તો સૂતા સૂતા એને જોઈ શકાય એ રીતનું આપણે ડિઝાઇન કરેલું છે. અને બીજું તમે જોઈ શકો છો તે ટીવી યુનિટ આપણે જે બનાવ્યું છે એનામાં વધારે પડતું ધ્યાન આપેલું છે. એનું કારણ છે લિવિંગ રૂમ છે. હવે કોઈ પણ ગેસ્ટ આવે તો વધારે બેસવાનું પહેલાં લિવિંગ રૂમમાં, પરફેક્ટ, એટલા માટે આપણે એના ઉપર થોડું વધારે ધ્યાન અને મહેનત કરેલી છે.
વધારે બેસવાનું તો અહીંયા થાય, સાચી વાત છે.
એનામાં અમારા ક્લાયન્ટની પણ બહુ મહેનત આપેલું છે, ટાઈમ પણ એમને આપેલો છે, બહુ સારી રીતે બનાવ્યું છે. ટીવી યુનિટમાં વચ્ચેનો જે પાર્ટ આપણે લીધેલો છે ને, તો વચ્ચેના પાર્ટમાં આપણે માર્બલ ફિનિશ લેમિનેટ લીધેલી છે અને જે એની સાઈડમાં આપેલું છે ને ડબ્લ્યુપીસી યુઝ કરેલું છે.
હા હા ઓકે. આજે આપણને જોવા મળે છે.
હા, એ ડબ્લ્યુપીસીનો પટ્ટો યુઝ કરેલો છે.
ઓકે,
નીચે પણ સેમ મેલ મળતી લેમિનેટ અને નીચે માર્બલ ફિનિશના ડ્રોવર બનાવેલા છે.
ડ્રોઅર બનાવેલા છે એટલે એક્સ્ટ્રા કઈ આઈટમ તમારે મૂકવી હોય, રિમોટ છે, બુક છે, મૂકી શકાય.
ઓફ મૂકવી મૂકી શકાય. અને એક અલગ પાર્ટ એવો આપેલો છે કે આખી વોલ કવરેલી હતી એટલે જગ્યા થોડી હતી આપણી પાસે, એટલે આને કે કંઈ શોકેસમાં તમારે કંઈ મૂકવું હોય તો એ માટે પણ સેટ કરેલું છે,
ઘણી એન્ટિક વસ્તુઓ પણ તમે અહીંયા મૂકી શકો છો અને ઉપર લાઇટિંગ પણ આપેલું છે.
મૂકી શકાય છે. લાઇટિંગ પણ આપેલું છે, એ પણ સારી રીતે આપણે ડેકોરેટિવ કર્યું છે.
હાજી,
જે એમડીએફ જે એસી પેનલિંગ હોય એસી લગાવવાનું, અહીંયા આપણે એસી લગાવવાનું ઇન્સ્ટોલેશન બાકી છે હજુ. એમડીએફમાં પણ ગ્રુવિંગ આપી દીધા છે અને પીઓપી બી તમે જોઈ શકો છો.
હવે પછી આપણે એક જે કસ્ટમરનું ડિમાન્ડ હતી કે એક વોલ મારે હાઇલાઇટ કરવી છે. જનરલી અમારે કેવું હોય છે કે જે કસ્ટમરની ડિમાન્ડ, જે કસ્ટમરનો ટેસ્ટ હોય છે એ પ્રમાણે અમે આગળ વધીએ છીએ. હવે એમને એક વોલ પણ અમે હાઇલાઇટ એવી કરેલી આપેલી છે. બે સાઈડ ડબ્લ્યુપીસીના પટ્ટા લગેલા છે અને વચ્ચેના જે મિરર છે ને રોઝ ગ્લો બેક પેન્ટેડ કરેલા છે, એ રીતની હાઇલાઇટ કરી છે. અહીંયા અમારે કોઈ પણ ટેબલ મૂકીને ઉપર પોટ મૂકવાનું બનાવેલ છે. હવે આપણે તમે લિવિંગ રૂમ તો આખો જોઈ લીધો છે. ઘણા ડેકોરેટિવ વસ્તુ જે મૂકવાની છે એ પણ મૂકી શકાય છે. ટીવી લાગશે એના પછી કસ્ટમરની જેવી ચોઈસ એ પ્રમાણે લાઈને મૂકવાના છે. હવે આપણે કિચનમાં જોઈશું. કિચન આપણે આનામાં ફૂલ લેમિનેટમાં, એક્રેલિકમાં બનાવેલું છે. કિચન ત્રણ ચાર ટાઈપના હોય છે, laminate, acrylic, P U, back painted glass. But આપણે કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે, એમના ટેસ્ટ પ્રમાણે આપણે એક્રેલિકમાં કિચન ગયા છીએ. જનરલી કલર ડિઝાઇન કસ્ટમરનો રેફરન્સ પહેલો હોય છે. અમે સેકન્ડ ટાઈમમાં સજેસ્ટ કરતા હોઈએ છીએ કે આ તમારે લાગશે સારું વગેરે વગેરે, અમારા અનુભવ પ્રમાણે. કિચન એમને લીધેલું છે આ કલરમાં, પ્લસ એમને ટેન્ડમ યુઝ કરાવેલા છે. અંદર આપણે ટેન્ડમમાં બનાવેલું છે આખે આખું. સોફ્ટ ક્લોઝ તો રહેવાનું જ છે અને આખું એક્રેલિકમાં છે. જે પ્રોફાઇલ શટર પણ આપણે બ્લેક કલરમાં આપેલા છે, જે હાઇડ્રોલિક પ્રોફાઇલ શટર રહેવાના છે.
ટોટલી હાઇડ્રોલિક છે અને પ્રેસ કરીએ એટલે ઓપન થઈ જાય,
ટોટલી હાઇડ્રોલિક રહેવાના છે, ઓપન થઈ જાય, સહેજ લાઇટલી ખેંચવાનું ખાલી રહેશે. એની ઉપર માળિયું પણ આપેલું છે, જેનામાંથી ચીમનીની પાઇપ બહાર જતી રહી હોય છે.
ઇઝી ટુ યુઝ.
આ આપણે one type of crockery one pack આપેલું છે, કારણ કે સાઈડમાં જગ્યા પણ કવર કરવાના હતી. આપણે furniture તો બનાવવાનું છે, પણ જગ્યાને પણ યુઝ થાય એવી કરવાની છે.
અને મેઇન કામ આપણું જે ભાઈ કસ્ટમાઇઝેશન, એટલે ઓછી જગ્યામાં સારી વસ્તુ અને કઈ રીતે આપણે કરી શકીએ, વધારે યુઝ કરી શકીએ.
કસ્ટમાઇઝ છે હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ. એવું નથી કે અહીંયા કંઈ પણ બનાવી દીધું, અહીંયા કંઈ પણ બનાવી દીધું, એવું નથી હોતું.
બરોબર,
આપણે આ ટુ બીએચકે જે છે ને એનામાં સ્ટોરેજ બિલ્ડરે આપેલું નથી, સ્ટોરરૂમ નથી આપેલો એક્સ્ટ્રા. એટલે આપણે કેવું છે, સ્ટોરરૂમ તરીકે યુઝ થાય ને એવું પણ આને કવર કરેલો છે.
ઓકે, બરોબર છે.
અહીંયા આખું બનાવી દીધું છે, સર્વિસ ટેબલ પણ બની જાય અને આ એક ડોર આપેલો છે, જેની અંદર આપણે ઘણી બધી વસ્તુ મૂકી શકીએ અને એની પણ ક્રોકરી અલગ આપી છે. તમે જોઈ શકો છો, એ પણ પ્રોફાઇલ શટરમાં બનાવેલી છે. જનરલી જે આપણું હોય છે ને કસ્ટમરનું, એનામાં લેમિનેટ વર્ક આખું યુઝ થતું હોય છે, બટ કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે, કસ્ટમરના બજેટ પ્રમાણે આપણે એક્રેલિક છે, લેમિનેટ છે વગેરે વગેરે એ વાઇઝ આગળ વધતા હોઈએ છીએ. એટલે કિચન તમારું અહીંયા ફિનિશ થઈ ગયું છે. મંદિર પણ આપણે કિચનની એક્ઝેક્ટ દિશાને જોઈને મંદિર બનાવેલું છે, તમે મંદિર પણ જોઈ શકો છો.
ઓકે, કિચનની એક્ઝેક્ટ સામેની બાજુ ને?
કિચનની એક્ઝેક્ટ જે દિશા એકચ્યુઅલી વેસ્ટ એન્ડ ઇસ્ટ કે જે સેટ થતી હોય એ પ્રમાણે આપણે ઘરમાં મંદિરને સજેશન આપતા હોઈએ છીએ.
બરોબર
જેના બહારના દરવાજા આખા સીએનસી કરેલા છે, એ પણ કસ્ટમાઇઝ થશે કસ્ટમરની ઓપ્શન પ્રમાણે કે બહાર ડિઝાઇન શું આપવું. ઘણા ગણપતિ બાપા મુકાવતા હોય છે, ઘણા મોરપીછ મુકાવતા હોય છે.
બરોબર,
અને આ રીતની આપણે ડિઝાઇન સેટ કરેલી છે. અંદર પણ જેવી તમારી રિક્વાયરમેન્ટ, અંદર પણ સીએનસી કટિંગ આવવાનું છે, સીએનસી ડિઝાઇન, એના વચ્ચે તમે કંઈ પણ કરાવી શકો, શ્રી ગણેશ કરાવી શકો, ઓમ કરાવી શકો.
હા,
નીચે અમારી કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે શ્રી, ઉપર ઓમ અને ઉપર વક્રતુંડનો એક શ્લોક લખાવેલો છે.
બરોબર છે.
નીચે પણ સ્ટોરેજ એક ટ્રે આપેલી છે. જનરલી તમે ભગવાનને ભોગ ધરાવો, થાળ ધરાવો, અહીંયા મૂકીને કરી શકો છો. અહીંયા ભગવાન બેસવાના છે. નીચે ડ્રોવરો પણ આપેલા છે. ઘણા ઘણા મંદિરની બધી વસ્તુ મૂકવી હોય તમારે બધું, એટલે સ્ટોરેજ પણ ફૂલ્લી આપેલું છે ટેમ્પલમાં.
હા, પૂજા પાઠ રિલેટેડ મંદિરની બધું સામગ્રી તમારે મૂકી શકાય ને?
એવું નથી કે મંદિરની વસ્તુ તમારે બીજે ક્યાંય મૂકવી પડે.
ઓકે,
દરવાજા પણ આપણે એ રીતના બનાવ્યા છે કે દરવાજા અંદર જતા રહેશે અને બંધ ના કરવા, તમારે ભોગ ધરવો છે, થોડી દેર ચાલુ રાખવું છે, તો દરવાજા આપણા અંદર જતા રહે.
હા હા, ઓકે.
ડિઝાઇનિંગ એ રીતનું કરેલું છે આપણે, વાગે નહીં કોઈને.
એટલે કોઈ બા કોઈ બાળક હોય, કોઈ આમ તો વાગી બી નહીં.
ચાલવાનો એક વોકિંગ રસ્તાને પણ આપણે થોડું ધ્યાનમાં રહીને કરેલું છે કે દરવાજા સેવા પતી ગઈ છે, દરવાજા ખોલીને બંધ કરી દો.
બરોબર.
સોફ્ટ ક્લોઝ બધા આપણા ઓટો ઇન્જિસ રહેશે, બધા સોફ્ટ ક્લોઝ રહેશે. હાર્ડવેર પણ બધું હાર્ડવેરનું અને હેલિકોનના ઓટો ઇન્જિસ રહેવાના છે. લેમિનેટ પણ આપણા છે ડ્યુરિયન, નેક્સા, રેડ માઇકા, બધી બ્રાન્ડના અને સારી બ્રાન્ડેડ લેમિનેટ રહેવાની છે. ફેવિકોલથી લઈને પ્લાયવુડ બધું બ્રાન્ડેડ વસ્તુ યુઝ કરવામાં આવે છે. તમે કંઈ પણ વસ્તુનું નામ લઈને ગૂગલમાં સર્ચ કરી શકો છો, કોઈ લોકલ પરચુરણ વસ્તુ રહેવાની નથી. કિચન આપણું પૂરું થઈ ગયું છે. કિચનની નીચે તમે જોયું હશે, એક પ્રોફાઇલ લાઇટ પણ આપેલી છે, બહુ સુપર કામ કરે છે. કિચન આપણું ફિનિશ થઈ ગયું છે. હવે આપણે જશું માસ્ટર બેડરૂમ તરફ. જે રીતનું તમે જોઈ શકો છો, આપણે એક માસ્ટર બેડરૂમ આખો રેડી કરેલો છે, જેનામાં કિંગ સાઇઝ બેડ, એની બેગ જે બેગ બતાવી છે, હાઇલાઇટ કરી છે, થોડી મોટી અને યુનિક આપેલી છે, મહારાજા જેવી. તમે જોઈ શકો છો, થોડી રજવાડી લાગે છે, રોયલ લાગે છે.
હા, એકદમ રોયલ લાગે છે, દેખાવમાં જ આટલું હેવી છે.
પ્લસ ત્યાં ઉપર કસ્ટમરનો, એમનો હસબન્ડ વાઈફનો કપલ ફોટો છે, બહુ સરસ લાગી રહ્યો છે. જે એનામાં લાઇટિંગ પણ આપેલી છે આપણે.
અને ઉપર પાછી લાઇટિંગ પણ જે પડી રહી છે ને, એના કારણે આખું કંઈક ગેટઅપ જ બહુ યુનિક લાગે છે.
આખું કેવું છે કે પેનલિંગ કરીને લાઇટ આપી દીધી છે, થોડુંક યુનિક એમનો ફોટો છે જે એટલો સરસ બનાવેલી જોડી છે એના માટે થઈને.
ઓકે
અને કિંગ સાઇઝ બેડ જે મૂકેલો છે, તમે જોઈ શકો છો, બેડ પણ આપણો ફૂલ્લી હાઇડ્રોલિક રહેવાનો છે. ઇનસાઇડ લેમિનેટ રહેવાની છે, એ પણ ડ્યુરિયન લેમિનેટ રહેવાની છે, લોકલ કોઈ બ્રાન્ડ નહીં.
ઓકે,
સાઈડમાં આપણે ડાયરેક્ટ જ મિરર ફિટિંગ કરેલો છે, જે વોલમાં છે, એટલે પેનલિંગ કરીને ડાયરેક્ટ મિરર આપી દીધો છે. નીચે ડ્રોવર છે, પ્લસ આપણું એક કર્ટન્સનું બધું કામ, ટંકી આપણે રાખેલું છે, એટલે બધું કામ આપણે જ કરેલું છે. તમે જે જોઈ શકો છો, પીઓપી, કર્ટન્સ પ્લસ કે રોપ લાઇટ પણ આની અંદર આપેલી છે. સાહેબ, ત્યાંથી ચાલુ થાય છે. જે માસ્ટર બેડરૂમમાં એક વોર્ડરોબ પણ છે આપણું, જે ફૂલ બનાવેલું છે, જુઓ તમે. ઇનસાઇડ પણ આપણે બધી જગ્યાએ ડ્યુરિયનનું જ લેમિનેટ યુઝ કરેલું છે, ઓફ વ્હાઇટ યુઝ કરેલું છે. એનામાં પણ બે ઓપ્શન મળી જાય છે, વ્હાઇટ એન્ડ ઓફ વ્હાઇટ, જે ડ્યુરિયનનું યુઝ કરેલું છે. એનામાં બ્લેક ગ્લાસવાળા ડ્રોવર પણ આપેલા છે. આપણું બધું furniture રહેશે કસ્ટમરની ડિમાન્ડ પર, કસ્ટમરના બજેટ પર. આપણે જે પેકેજ આપીએ છીએ બધું લેમિનેટમાં આપીએ છીએ. જ્યાં મોટા ડ્રોવર આપેલા છે, જે મોટી મોટી વસ્તુ મૂકવી હોય તો આપી શકાય છે અંદર. કસ્ટમાઇઝ ઇનસાઇડ થઈ જવાનું છે, તમારે કોઈ આઉટસાઇડ ઇનસાઇડ ફૂલ્લી કસ્ટમાઇઝ કરે તો ડબલ એ furniture જ કરે, બીજું કોઈ નહીં. આટલી મગજમારી તમારા માટે કોઈ નહીં કરે, પણ ડબલ એ furniture કરશે. લેમિનેટ સિલેક્શનથી લઈને બધું ફૂલ્લી તમને ટાઈમ સાથે મળવાનું છે, તમારા ઘરે જ મળવાનું છે, તમારે કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. પીઓપી બીજે કરેલી છે આપણે, જીપ્સમમાં કરેલી છે, કોઈ લોકલ પીઓપી કે રીતનું નથી. વાયરથી લઈને આરઆર કેબલ, બધી લાઇટિંગ, સિસ્કા બધું ક્વોલિટીમાં યુઝ કરેલું છે. કોઈ ચાલુ ચિલ્લર વસ્તુ તમને લગાવીને આપવાની નથી. આજે દિવાલ પણ આપણે આખી હાઇલાઇટ કરી છે, એ એમડીએફ મારીને ગ્રુઈંગ કરેલા છે.
હવે આપણે ચિલ્ડ્રન રૂમ એક બનાવેલો છે, એમનામાં રેડીમેડ furniture બનાવ્યું છે, બટ એ શિફ્ટ કરવાનું બાકી છે, જેનામાં ખાલી sofa come bed મૂકેલો છે, પીઓપી અને એસી પેનલ કરેલું છે.
તો ભરતભાઈ, કામ તો એકદમ સુપર મને લાગ્યું. માસ્ટર બેડરૂમથી માંડીને કિચનનું, આ તો બધી વસ્તુ બહુ એન્ટિક અને બહુ જોરદાર તમે બનાવ્યું છે આખું સેટઅપ આર્યું. તો હવે આમાં પ્રાઇઝિંગ ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય? કે માની લો વન બીએચકેનો કોઈનો ફ્લેટ હોય, ટુ બીએચકેનો ફ્લેટ હોય, તો એમાં રેટ ને કેમ કેમનું રહેશે?
આમાં કેવું છે ચિરાગભાઈ કે પ્રાઇસિંગમાં આપણે એકદમ આઉટલેટના રેટ મૂકેલા છે.
બરોબર.
આઉટલેટના રેટમાં પણ સારી ક્વોલિટી, જે રીતનું બધા શોરૂમવાળા કે ઇન્ટિરિયર આર્કિટેક્ટ રેટ હોય છે બાર લાખથી ટુ બીએચકે, ચૌદ લાખ ટુ બીએચકે, આપણે એવું નથી.
હા હા બરોબર, ઓકે, હા હા
આપણા જે વન બીએચકે બે લાખ નેવું હજાર છે, ટુ બીએચકે ચાર લાખ એકત્રીસ હજાર છે, થ્રી બીએચકે છે એ પાંચ લાખ અગિયાર હજારમાં કરી દઈએ છીએ.
બરોબર, ઓકે, પાંચ, ઓકે, હા હા
બધું વર્ક લેમિનેટમાં આવશે. જે રીતનું ધારો કે કિચન આપણે બતાવ્યું કે એક્રેલિકમાં કસ્ટમરને લેમિનેટ નહીં પણ થોડુંક એનામાં ખર્ચો કરવો છે તો એક્રેલિક એડ કરાવી શકે છે, પછી ટેન્ડમ બાસ્કેટ એડ કરાવી શકે છે.
બરોબર, હા હા બરોબર, એડ કરાવી શકે, બરોબર, એટલે કસ્ટમાઇઝેશન. હા હા બજેટ, ઓકે,
એટલે જેવું કસ્ટમરનું બજેટ, આપણે કેવું છે કે એવું નથી કે ઇન્ટિરિયર તરીકે કે ટુ બીએચકે છે બાર લાખ રૂપિયા થઈ ગયા કે બાર લાખમાં આ વસ્તુ આવે તે વસ્તુ આવે બધું કરી દેવાનું, પછી પાછળથી કરવું કે ના આ તો ના આવે ને આવું ને તેમને.
બરોબર, ઓકે, ના આવે, બરોબર.
ઘણી જગ્યાએ મેં નેવું ટકા કેસમાં એવું સાંભળેલું છે કે અમને આવું કીધું હતું ને આવું કરીને આપ્યું.
હા, ઘણા સવાલો પણ થતા હોય છે, બરોબર. હા હા
એટલે અમારે અત્યારે કેવું છે કે કિચનમાં પેલું બધું જે પેકેજ છે ને આખું સાઇઝ વાઇઝ તમને મળી જશે.
બરોબર છે. એટલે પહેલા બેસીને ચર્ચા કરી લેવાની કે ભાઈ આ પ્રમાણેનું બધું આખું થશે,
પહેલા કેવું છે કે તમને પેકેજ અમારું ચાર લાખ અગિયાર હજારનું છે, આખી સાઇઝ સાથે તમને મળી જશે. આટલું ટુ બીએચકેમાં આવશે, આટલા પૈસાનું આવશે અને આ વસ્તુ આવશે.
મળી જાય, બરોબર, બરોબર, ઓકે, બરોબર છે.
પછી અમારા જે સુપરવાઇઝર છે ને એમનું કન્ફર્મેશન પછી અમારા સુપરવાઇઝર એમના ઘરે જતા હોય છે, એમનું પરફેક્ટ વિઝિટ કરીને કસ્ટમાઇઝ પેકેજ બનાવે કે અમારા પેકેજમાં પાંચ બાય છ નું ટીવી યુનિટ આવતું હોય ને એમને સાત બાય પાંચનું જોઈતું હોય છે.
હા હા એ વિઝિટ કરે આખું બધું સર્વે ને એ બધું. ઓકે, હા બરોબર, એટલે કોઈને મોટું બનાવવું હોય, સાઈઝ કંઈક પ્લસ માઇનસ રાખવી હોય તો બરોબર
પરફેક્ટ. એમાં કેવું એક એક ઇંચનો પ્લસ માઇનસનો રેટ એડ થઈ જાય છે કે કસ્ટમાઇઝ પેકેજ એટલે કે આ મોટું છે નાનું, અમારામાં કદાચ મોટું હોય ને તમારે નાનું કરવું તો પૈસા તમારા બચી શકે છે.
એડ થઈ જાય છે. ઓકે, હા બરોબર છે, હા સાચી વાત છે, વાત સાચી.
એટલે આખું પેકેજ બનાવીને એ રીતના રીતના અમે પાંચ લાખ એકત્રીસ હજાર, ચાર લાખ અગિયાર હજાર, બે હજાર, બે લાખ નેવું હજાર એ રીતના રેટ મૂકેલા છે.
હા હા બરોબર, ઓકે.
એ રીતનું કામ પણ એ રીતનું કરી દઈએ છીએ. તમે જોયું જે રીતનું કે રેટ પણ બહુ નોમિનલ લઈએ છીએ અને પ્લસ ક્વોલિટી બધી આપીએ છીએ. એનું એક જ માત્ર કારણ છે
ના ના, વાત સાચી છે. રેટ તો એકદમ નોર્મલ જ છે કમ્પેર ટુ અધર, મેં જોયું.
પરફેક્ટ.
અને સાથે સાથે લો રેટ તો છે પણ વસ્તુ પણ બહુ જોરદાર છે, બધી વસ્તુ જે તમે યુઝ કરો છો.
એટલે કામમાં કેવું છે, આપણે કામમાં પણ તમારે નથી કહેવું પડ્યું. કામમાં પણ એવું નથી કે અમે તમારા અમારા કસ્ટમર જે છે એમને પણ મુલાકાત કરાવશું કે રેટ શું છે, સર્વિસ શું છે, તમને બધું જણાવશું.
હમ બરોબર, ઓકે,
જનરલી હું કહીશ તો એવું લાગશે તારીફ કરી છે તમે.
હા હા બરોબર. અને આપણે ટોટલી આ અમદાવાદ ગાંધીનગર ક્યાં થઈ જશે આ વિડીયોને આપણે ઘણા બધા જો.
આપણે અમદાવાદ, ગાંધીનગર બધી જગ્યાએ આઉટના નિયર બાય એરિયામાં આપણે સો કિલોમીટરની અંદર furniture પણ થઈ જશે.
હા હા
હવે તમારે જે રીતનું આપણે બધું બતાવ્યું, જે રીતનું કર્યું, આ તો હું બોલું તમને એવું લાગે છે કે ભરતભાઈ બધું એમનું જ બોલે છે, તો અત્યારે તમને મારા કસ્ટમર જોડે પણ બતાવીશ, એમના તમે રિવ્યુ જોઈ લો, એમને service timing generally two B H K three B H K full furniture માં કેવું હોય છે કે મિસ્ત્રી લોક કે કોઈ પણ વગેરે કોઈ પણ પર્સન એમ કહેતા હોય છે કે એક મહિનામાં બે મહિનામાં પૂરું કરી દઈશ, પણ એ કામ થતું હોય છે ચાર ચાર મહિના સુધી ખેંચાઈ જાય છે, તો પણ એનું નિવારણ નથી.
બરોબર, હા જી, હા બરોબર, હા હા પૂરું થઈ જાય, હા ખેંચાઈ જાય છે, વાત નથી.
કોઈ સર્વિસમાં મગજમારી છે, કોઈ કામમાં ટાઈમ ટેબલમાં મગજ, પણ આપણા ત્યાં એવું કંઈ થવાનું નથી.
હા હા
આપણે જેટલું હજમ થાય એટલું જ ખાવાનું છે, વધારે પડતું ખાવાનું નથી જેથી પેટ બગડી જાય.
બરોબર છે.
એટલે અમારા કસ્ટમરને તમને મળાવીએ છીએ. ચલો મળીએ અમારા કસ્ટમરને.
ઓકે, હાજી.
તો જોઈ રહ્યા છે કે તમને કીધું એ પ્રમાણે અમારા કસ્ટમર જોડે તમારી મુલાકાત કરાવશું ને એમના રિવ્યૂ, એમનું જે માર્કેટને સર્વે હતું એ પ્રમાણે તમે મળશો એમને. સોનલબેન, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ ફર્સ્ટ ક્લાસ. તમે હવે અમારા ઓડિયન્સને કે અમારા જે ડબલ એ ફેમિલી છે એને જણાવો કે કઈ રીતનું તમે માર્કેટમાં જે રીતનું furniture જ્યારે તમે ઘર લીધું તો માર્કેટનો સર્વે કરતા હતા, તમને રેટ અમારો કેવો લાગ્યો?
બહુ એટલે અમે જ્યારે furniture અમારે કરાવવાનું હતું ત્યારે અમે બહુ જગ્યા કોટેશન કઢાવ્યું, બહુ જગ્યા ઇન્ક્વાયરી કરી, પણ બધી જગ્યા એટલે બજેટ અમારું બજેટ ઉપર જતું હતું એમ. પછી અમે એ ફર્નિચરમાં એટલે ઇન્ક્વાયરી કરી, એ પણ અમને ઇન્સ્ટાગ્રામ પર જે એમનું છે એના પરથી અમને એમનું મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર મળ્યું. પછી અમે ત્યાં ઇન્ક્વાયરી કરી, પછી એમના ત્યાં એટલે માર્કેટ કરતાં બહુ રિઝનેબલ રેટ છે એમ, પ્રાઇસ ને એ બધું.
રેટનું તો અમારે કહેવાય ને કે સૌથી સસ્તું અને સારું અને બજેટમાં જવું હોય તો ડબલ એ furniture. જે રીતનું હવે એમને અમે જ્યારે કોટેશન આપ્યું, વર્ક ડન થયું એટલે અમે એમને કમિટમેન્ટ કર્યું હતું કે આટલા ટાઈમમાં એમને પૂરું કરી દઈશું. તો તમને ટાઈમ ડ્યુરેશન કેવો લાગ્યો અમારા ડબલ એ ફર્નિચરનો?
હમ ટાઈમ એટલે જે એમને કીધેલું એના કરતાં થોડુંક પહેલાં જ કરીને કમ્પ્લીટ કરી દીધું હતું વર્ક અમારું.
તમે સાંભળી શકો છો ઓડિયન્સ કે જે બેન કહી રહ્યા છે કે ટાઈમ ડ્યુરેશનમાં જનરલી ફૂલ ફર્નિચરમાં કેવું થતું હોય છે કે બે મહિના કીધા હોય છે ને ચાર મહિના નીકળી જાય ને ખબર નથી પડતી ને કામનો કોઈ અતો પતો હોતો નથી. બટ આપણે ડબલ એ ફર્નિચરમાં સાવચેતી એ જ રાખવાની છે ટાઈમની, because of કે જે કસ્ટમર નવા ઘર રહેતા હોય છે એની પહેલાં એ રેન્ટ પર રહેતા હોય છે, તો એમનું રેન્ટ પર ચડતું હોય છે અને furniture કરાયા પછી એવા ભરાઈ ગયા હોય છે કે પૂરું કર્યા સિવાય સરવાળો નથી હોતો. તો તમે આખું furniture તો બતાવ્યું છે તમને, બીજા પણ જોઈ લો સર્વિસ અબાઉટ કે જે ફિનિશિંગ છે એમને કેવું કરીને આપ્યું અમે. તમે અમારું સર્વિસ કે ફિનિશિંગ જે કરી આપ્યું છે એ પણ તમે તમારા જણાવ અમારા ઓડિયન્સને જણાવજો ને કે ક્વોલિટી વાઇઝ, સર્વિસ વાઇઝ છે.
ભરતભાઈ જોડે અમે જે furniture કરાવડાવ્યું એ ફર્નિચરથી એનું ફિનિશિંગ અને મટીરિયલની તમે એટલે એમ કહી શકો કે માર્કેટમાં બેસ્ટ મટીરિયલ છે. અમે જ્યારે એમની જોડે કામ એટલે ડીલ જ્યારે ડન કરી હતી ત્યારે અમને થોડું કન્ફ્યુઝન હતું કે મટીરિયલ કેવું યુઝ કરશે, વુડન કેવું હશે, પ્લાય પ્લાય કેવું હશે. પણ હવે જેમ જેમ જ્યારે બનતું ત્યારે આપણને થોડું કન્ફ્યુઝન હતું અમને, હું મને અને મારા હસબન્ડને. બટ જેમ જેમ બનતું ગયું ત્યાં એના પછી અમને એક્સપેક્ટેશન કરતાં વધારે સારું રિઝલ્ટ મળ્યું. અને આજે ગમે તે વ્યક્તિ આવે છે એટલે કહે છે કે તમે જે પૈસા નાખ્યા છે એ અમને દેખાય છે એ રીતનું. અને શું કહેવાય, જે મહેનત હતી એ સારી દેખાય છે અને જેટલાય આવે છે લોકો બધા વખાણ જ કરે છે. અને આ અમારું ફર્સ્ટ ડ્રીમ હાઉસ હતું મારા અને મારા હસબન્ડનું, એટલે ફર્સ્ટ જર્ની હતી જર્ની હતી અમારી લાઈફની, જે અમે બે જણ મળીને જે અમે જે અમારા લગ્નને છ વર્ષ થઈ ગયા છે તમે કહી શકો એ રીતનું. પણ છ વર્ષમાં અમે બહુ અપ્સ એન્ડ ડાઉન્સ જોયા હતા. પણ અમારા કહેવાય ને કે આપણે જ્યારે નવું ઘર લઈશું તો એમાં આ રીતનું કરીશું, આ રીતનું કરીશું, એટલે અમે આ ઘરમાં થોડુંક ભરતભાઈની મદદથી અમે આ ઘરને પેલું કહેવાય એક ડ્રીમ કમ ટ્રુ જે કહેવાય એ રીતનું અમારે ભરતભાઈ અમને કરી આપ્યું છે. એટલે ભરતભાઈને thank you so much. અને આગળ પણ આપણે કોન્ટેક્ટમાં રહીશું અને બીજું કંઈક હશે તો અમે કરશે એના માટે.
Most welcome Sonalben and thank you very much for connecting to Double A Furniture. જે રીતનું તમે જોયું ફ્રેન્ડ્સ કે આપણે કસ્ટમરનો પણ એક રિવ્યૂ લીધા, એમનો સર્વિસ અબાઉટ જે એક્સપિરિયન્સ હતો એ પણ લીધો. તો so thank you very much for connect to Double A Furniture. અને તમે તમારે પણ જો કોઈ ઇન્ક્વાયરી, તમારા કોઈ કઝિન કે તમારે પણ furniture કરાવવું છે તો most welcome to Double A Furniture, જે નંબર તમને ડિસ્પ્લેમાં જોઈ શકો છો. Thank you.